શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે આ ઠંડીની સિઝનમાં કચ્છના નાના રણની અંદર હજારો કિલોમીટર કાપીને વિદેશી પક્ષીઓ મોટી સંખ્યામાં રણની અંદર આવતા હોય છે. ત્યારે ખાસ કરીને ફ્લેમિંગો, સ્પૂનબિલ, કુંજ, ટિલોર, પેરીગ્રીન, ફાલ્કન, રણચકલી, નાઇટ જાર જેવા અલગ અલગ જાતના પક્ષીઓ આવેલ છે. આ કચ્છના નાના રણનો વિસ્તાર બહુ મોટો છે, જે 4953 ચોરસ કિલોમીટર એરિયામાં ફેલાયેલ છે. આ રણની અંદર ઠંડીની સિઝનમાં વિદેશી પક્ષીઓ મોટી સંખ્યામાં આવે છે અને આ રણની અંદર પોતે મહેમાન ગતિ માણતા હોય છે. આ પક્ષીઓને જોવા માટે દૂર દૂરથી પણ લોકો મોટી સંખ્યામાં આવતા હોય છે.
નાનું રણ એ 4953 સ્ક્વેર કિલોમીટરમાં ફેલાયું છે, જેમાં શિયાળા દરમિયાન યુરોપ અને મંગોલિયા જેવા દેશોમાં પુષ્કળ બરફ વર્ષા થતી હોય, ત્યાંના તળાવો અને સરોવરો બરફથી થીજી જતા હોય, જેના કારણે મોટા પ્રમાણમાં પક્ષીઓ કચ્છના નાના રણમાં આવે છે. અહીંયા એમને સલામતીને પૂરતી સુરક્ષા મળે છે અને તેમને ખોરાક પણ સારો એવો મળતો હોવાથી લાખોની સંખ્યામાં પક્ષીઓ અહીંયા કણે માઇગ્રેશન કરીને આવતા હોય છે. માઇગ્રેશન કરીને આવેલા પક્ષીઓ લગભગ ચારક મહિના જેટલો સમય કચ્છના નાના રણમાં ગુજારતા હોય, જેને જોવા માટે દેશ વિદેશથી સહેલાણીઓ મોટી સંખ્યામાં બજાણા તેમજ રણના અલગ અલગ ભાગોમાં મુલાકાતે આવતા હોય છે.
અહીંયા ઘુડખર જે અભયારણ્ય છે, અહીંયા બહુ સરસ મજાનું જોવાનું છે કે જે ઘુડખર છે એના વિશે જાણવા મળે છે. પછી અલગ અલગ જે વિદેશમાંથી જે પક્ષીઓ આજે આવે છે એના વિશે અમને ખ્યાલ નહોતો, તો અમે અહીંયા આવ્યા છીએ એ જાણવા માટે. તો અહીંયાથી અમને એના વિશેની જાણકારી અમને બહુ સરસ પ્રાપ્ત થઈ છે અને અહીંયાનો જે સ્ટાફ છે એ બહુ મદદરૂપ થયો છે અમને, અને અહીંયાની જે બધી વ્યવસ્થા છે અમને બહુ સારી લાગી છે. અને જે અલગ અલગ વિદેશમાંથી જે પક્ષીઓ જે આવે છે એ જે અમને ખ્યાલ નહોતો કે કયા કયા પક્ષીઓ આવે છે એના વિશેની જાણકારી પણ એ લોકોએ અમને આપી છે, જેથી કરીને અમને વધુ જાણવાની ઈચ્છા થઈ છે.